આણંદ શહેર ખાતે આણંદ ફાર્મસી કોલેજ દ્વારા એડ્સ અવેરનેસ રેલીનું આયોજન કરવામાં આવ્યું. સમાચાર વિગતે જોઈએ તો પહેલી ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસ તરીકે મનાવવામાં આવે છે. તેને અનુલક્ષીને શ્રી રામકૃષ્ણ સેવા મંડળ સંચાલિત આણંદ ફાર્મસી કોલેજ દ્વારા આજરોજ ત્રીસ નવેમ્બર સવારે દસ કલાકની આસપાસ એડ્સ અવેરનેસ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીએ નગરજનોમાં એચઆઈવી એડ્સ અંગે જાગૃતિ ફેલાવવાનો મુખ્ય હેતુ રાખ્યો હતો. રેલી દ્વારા લોકોમાં આ રોગને લઈને રહેલી ગેરસમજનો નાશ કરવાના તથા યોગ્ય માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. આ જવાબદારી red ribbon club Anand pharmacy college અને આઈપીએ આણંદ લોકલ બ્રાન્ચ તેમજ એનએસએસ યુનિટ દ્વારા આણંદ ફાર્મસી કોલેજ દ્વારા સંયુક્ત ઉપક્રમે ઉપાડવામાં આવી હતી. આ રેલી દ્વારા લોકોમાં એચઆઈવી એડ્સના સંક્રમણ માટેના સાચા કારણો, તેના નિવારણ અને સારવાર અંગે માહિતગાર કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, જેનાથી લોકોમાં આ અંગે રોગ સામે સકારાત્મક દ્રષ્ટિકોણ વિકસિત થાય. આવા સમાજ ઉપયોગી કાર્ય બદલ શ્રી રામકૃષ્ણ સેવા મંડળના પ્રમુખ શ્રી હેમંતભાઈ પટેલ અને માનદ મંત્રી શ્રીમતી જ્યોત્સનાબેન કે પટેલ, સંસ્થાના આચાર્ય ડૉક્ટર તેજસ આર ગાંધી અને તેમની ટીમે અભિનંદન પાઠવ્યા હતા.